માંગરોળના વસ્ત્રાવી ગામમાં દસ પોઇન્ટ ચુમ્મોતેર કરોડના ખર્ચે નવું છાસઠ કેવી સબસ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વસરાવી ગામમાં છાંસઠ કેવી સબસ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે આ સબસ્ટેશન દસ પોઇન્ટ ચુમ્મોતેર કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે સ્થાનિક ધારાસભ્ય ગણપત વસાવાના હસ્તે આ સબસ્ટેશનનું લોકાર્પણ કરાયું હતું નવા સબસ્ટેશનમાં કુલ પાંચ ફીડર છે આમાં જ્યોતિગ્રામ ફીડર બે અને ખેતીવાડી ફીડર ત્રણ કાર્યરત થશે આ સબસ્ટેશનથી આસપાસના ચૌદ ગામોને ફાયદો થશે કુલ બે હજાર ત્રણસો ઓગણીએસસી લાભાર્થીઓ તેનો લાભ મેળવશે રહેણાંક ઔદ્યોગિક વાણિજ્ય ખેતીવાડી વોટર વર્કર્સ અને જનરલ લાઇટિંગના ઉપભોક્તાઓને આ સબસ્ટેશનનો લાભ મળશે આ ઉપરાંત વસરાવી ગામે સાઠ લાખના ખર્ચે શાળાના ઓરડાનું ભૂમિપૂજન પણ કરવામાં આવ્યું હતું માંગરોળ તાલુકાના વસરાવી ગામે રાજ્ય સરકારના ઉર્જા વિભાગ દ્વારા આ વિસ્તારના ખેડૂતોના લાભાર્થે દસ કરોડ કરતાં વધારે રકમના સાસઠ કેવી જે બનાવવામાં આવેલ હતું એનું ઉદઘાટનનો કાર્યક્રમ હતો સાથે સાથે આ વસરાવી ગામના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણ વિભાગ દ્વારા સાહીઠ લાખ રૂપિયાના ખર્ચે પ્રાથમિક શાળાના પણ ઓરડાનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે આ કાર્યક્રમની અંદર જેટકો કંપનીના ઉચ્ચ અધિકારીઓ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી ઉપપ્રમુખશ્રી અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો તેમજ ખૂબ મોટી સંખ્યામાં સરપંચ મિત્રો અને ખેડૂત મિત્રોની હાજરી હતી કે આ સાસઠ કેવીના કારણે ચૌદ જેટલા ગામોમાં જે વીજળી ક્વોલિટીમાં નહોતી મળતી એ વીજળી હવે આવનારા દિવસોમાં ખેડૂતોને ક્વૉલિટીમાં વીજળી મળવાની છે અને આ સાસઠ કેવી બનવાને કારણે જ આવનારા દિવસોમાં હજુ પણ અમે કિસાન સૂર્યોદય યોજનાને પણ આગળ વધારીને આ વિસ્તારના ખેડૂતો માટે દિવસના પાવર મળે એવા અમારા સૌના પ્રયત્ન છે ત્યારે ગુજરાત એક એવું માત્ર રાજ્ય છે કે જ્યાં ચોવીસ કલાક ઘર વપરાશની વીજળી મળે છે ભૂતકાળ એવો હતો કે ગામડાની અંદર ક્યારે વીજળી આવે ક્યારે જાય એ બિલકુલ નક્કી નહોતું રહેતું પણ આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યના અઢાર હજાર ગામડાઓમાં ચોવીસ કલાક વીજળી આપતું કોઈ રાજ્ય હોય તો એક માત્ર માત્ર ગુજરાત છે ત્યારે આટલી મોટી રકમ એ માંગરોળ તાલુકાના ખેડૂતોના હિતમાં ફાળવવા બદલ હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા મંત્રી મંત્રીશ્રી અને આ જિલ્લાના પ્રભારી એવા કનુભાઈ પટેલ સાહેબ નો પણ આજના તબક્કે ખુબ ખુબ આભાર માનો છો નિર્મલ પટેલ ન્યુઝ માંગરોડ